તો હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળશે. જે લોકો પાસે માન્ય રેશન કાર્ડ એટલે કે એપીએલ, બીપીએલ, અંત્યોદય રેશન કાર્ડ, જેમાં જેમને અનાજ મળી રહ્યું છે તે તમામ લોકો આ નવી સિસ્ટમ હેઠળ અનાજ લઈ શકશે, જેના કારણે દર મહિને રાશન કેન્દ્ર જવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે અને મુસાફરી ખર્ચ જે થાય છે તેમાં ઘટાડો થશે. સરકાર લાવી રહી છે નવી રાશન નીતિ, જે આ નવી રાશન વિતરણ વ્યવસ્થા રાજ્ય પ્રમાણે તબક્કાવાર લાગુ કરવામાં આવશે. આ યોજના ક્યારથી લાગુ થશે? તો કેન્દ્ર સરકાર છે એ આ યોજના વર્ષના અંતમાં દેશભરમાં લાગુ કરવાનું વિચારી રહી છે. તો આ સુવિધા છે એ સક્રિય કરવાનો પ્લાન કેન્દ્ર સરકારનો લાગી રહ્યો છે. તો આ નવી સુવિધા માટે તમારે અલગથી ક્યાંય પણ ફોર્મ ભરવા જવાનું થશે નહીં. આ યોજના છે જો તમને રાશન કાર્ડમાં તમને જે રાશન મળતું હશે તેમાં આપમેળે લાગુ કરવામાં આવશે. તો સરકારનો આ મહત્વપૂર્ણ નિર્ણય છે કે આ યોજના દ્વારા કેન્દ્ર સરકાર છે એ વર્ષના અંતમાં પ્લાન લાગુ કરશે. હવે જાણીએ કે ભારત સરકારે રાશનકાર્ડ ધારકો માટે મહત્વનો જે નિર્ણય લીધો છે કે અત્યાર સુધીમાં જે રાશનકાર્ડ ધારકોને દર મહિને જે અનાજ આપવામાં આવે છે તે અનાજ હવેથી ત્રણ મહિનાનું અનાજ એકી સાથે આપવામાં આવશે મિત્રો. તો જેના કારણે તમે રાશનકાર્ડ ધારકો વારંવાર જે રાશન લેવા માટે તમે રાશનની દુકાને જે ધક્કો ખાવો પડે છે તે ધક્કો હવે તમારે નહીં ખાવો પડે મિત્રો. અને કેન્દ્ર સરકાર છે હવે ત્રણ મહિનાનું રાશન તમને એક જ મહિનામાં આપવા જઈ રહી છે મિત્રો.
તો રાશનમાં અનાજમાં વાત કરીએ તો ઘઉં, ચોખા, મીઠું, તેલ અને કેટલાક રાજ્યોમાં ખાંડનો પણ સમાવેશ થાય છે મિત્રો. તો આ બધી જ વસ્તુઓ તમને ત્રણ મહિનાના વપરાશ મુજબ એક જ સમયે આપી દેવામાં આવશે. તો આ સુવિધા લાગુ થતાં જે ગરીબોના જીવનમાં સ્થિરતા પણ જોવા મળશે. તો જે કેન્દ્ર સરકારનો આ મહત્વનો નિર્ણય જાહેર થયો છે તેમાં તમને આ બધી જ વસ્તુ ત્રણ મહિનાની એક જ સાથે આપી દેવામાં આવશે, જેથી તમારે વારંવાર ધક્કા ન ખાવા પડે. તે માટે કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
જ્યારે સરકારે ખાદ્ય સુરક્ષા હેઠળ આપવામાં આવતા રાશન માટે પરિવારના તમામ પાત્ર સભ્યો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે મિત્રો. જ્યારે સરકારે તાજેતરમાં એક આદેશ જારી કર્યો છે કે આ તમામ રાશન ડીલરો દરેક પાત્ર પરિવાર સભ્યનું ઈ કેવાયસી કરાવવાનો નિર્દેશ આપ્યો છે. તેમજ આ યોજના અંતર્ગત દરેક લાભાર્થીઓએ તેમના નજીકના રાશન ડીલર પાસે જવાનું રહેશે અને પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ દ્વારા તેમને ઈ કેવાયસી કરાવવું હવે ફરજિયાત બન્યું છે.
આ રીતે સરકાર છે તમને ત્રણ મહિનાનું રાશન હવે એકી સાથે આપી રહી છે અને તેના માટે તમારે ક્યાંય ધક્કા ખાવા જવાના નથી. તમે ઘર બેઠા આ રાશનનો લાભ મેળવી શકશો મિત્રો. તો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર કરવાનું ન ભૂલતા અને લાઈક કોમેન્ટ કરવાનું તો ખાસ ચૂકતા જ નહીં મિત્રો.